નમસ્કાર મિત્રો, હવે રેલવે એનટીપીસી બે હજાર ચોવીસની ભરતીની અંદર સાયન્સ જે છે એ અને ગ્રુપ ડીની અંદર બંનેની અંદર ખૂબ જ અગત્યનો ભાગ ભજવતી હોય છે. તો તમને એવું થાય કે ભાઈ સાયન્સના પ્રશ્ન કેવા પૂછાય છે અથવા તો કઈ ટાઈપના કયા ટોપિકમાંથી કેવા ક્વેશ્ચન્સ હોય છે, તો એનો થોડોક તમને આઈડિયા આવે અથવા તો તમે સમજી શકો કે ભાઈ કયા પ્રશ્નો કયા ટોપિકને આપણે તૈયાર કરવા, એને ધ્યાને લઈને આપણે દસ પંદર પ્રશ્નો જે છે આ સિરીઝની અંદર જોઈશું, જેથી કરીને તમને ટોપિકનું નોલેજ મળશે કે ભાઈ આપણે કયા ટોપિક ઉપર ધ્યાન આપવું, કયો પ્રશ્ન જે છે એ પૂછાતો હોય છે. એટલા માટે થઈને અત્યારે તમારા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જે પૂછાયેલું પેપર છે એને જ હું લઈને આવ્યો છું અને હવે આપણે જોઈએ મિત્રો. તો પ્રથમ પ્રશ્ન તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે કે ભાઈ રાસાયણિક સમીકરણોને સંતુલિત કરવાની જરૂર શા માટે હોય છે? હવે આ જે છે ને એક રૂલ્સ છે, સાયન્સની અંદર ઘણા બધા નિયમો આવે છે, બરાબર છે. એ નિયમમાંથી તમને એવું પૂછવામાં આવ્યું છે કે ભાઈ રાસાયણિક સમીકરણો હોય એમને જ્યારે સંતુલિત કરવા હોય તો એના માટે શેની જરૂર પડે છે? તો ઓપ્શન બીની અંદર એનો રાઈટ આન્સર આન્સર જે છે એ આપવામાં આવેલો છે કે ભાઈ એ શું કહેવા માગે છે કે દળ સંચયનો નિયમ જે છે એ સંતોષવા માટે, એટલે ભાઈ રાસાયણિક સમીકરણો જે છે એ તમને એવું કહી શકાય કે ભાઈ ધોરણ ધોરણ નવ, ઓકે, અને એક ધોરણ દસ, આ ધોરણ નવ અને ધોરણ દસની અંદર રાસાયણિક સમીકરણોનું ચેપ્ટર આવે છે સાયન્સની અંદર, આપણા ગુજરાતી માધ્યમમાં બી મળી રહેશે. એને તમે વાંચશો તો એના અંદર આ ચેપ્ટર છે એને વિગતવાર સમજાવવામાં આવ્યું છે, જેથી તમે વ્યવસ્થિત રીતે આ ટોપિક શું કહેવા માગે છે એને તમે સમજી શકો. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું તો મિત્રો પૂછ્યું છે સમૂહ સોળના તત્વોમાં નીચેનામાંથી કયું મહત્તમ અધાત્વિક ગુણધર્મ ધરાવે છે? તો હવે તમને ખબર હોય છે પિરિયોડિક ટેબલ જે છે, બરાબર, પિરિયોડિક ટેબલની અંદર જો તમને હું વાત કરું તો આ રીતના આખું કોષ્ટક જે છે એના અંદર આ આડા હોય, જે આ આડી લાઈન છે ને આવર્ત કે છે, ઊભા છે એને સમૂહ કહેવામાં આવે છે, બરાબર છે. તો આની અંદર સોળ નંબરનો જે સમૂહ છે એની આપણને પ્રશ્નની અંદર પૂછવામાં આવ્યું છે કે આ સોળ નંબરના સમૂહમાં નીચેનામાંથી કયું એવું છે કે જે અધાત્વિક, જો ધાતુ તત્વ અને અધાતુ તત્વ હોય તો એના અંદરથી કયું અધાત્વિક ગુણધર્મ ધરાવે છે. જો તમને સિમ્બોલનું થોડુંક નોલેજ હોય ને તો બી તમે સમજી શકો કે પેલા ઓ છે ને એ ઓક્સિજન માટે છે, ઓકે. તો ઓક્સિજન જે છે એ વાયુ છે, એટલે આપણે ખબર પડી જાય કે ભાઈ ગેસ ક્યારે ધાતુ તત્વ ધરાવતું હોતું નથી, એટલે કે આ અધાતુ તત્વ છે. મિત્રો જો મેં પેપર છે ને એની માથે અહીંયા Group D એવું લખેલું દેખાતું હશે કદાચ તમને, એટલે તમને એવું થશે કે ભાઈ આ ગ્રુપ ડીનું પેપર, ના ગ્રુપ ડીનું નથી, આ તો મારા મોબાઈલની અંદર મેં ઘણા બધા સેવ કર્યા હોય ને એટલે એવી રીતે નામ આપી દીધું group D one, group D two, group D three, બરાબર. ઓકે, હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જોઈએ. જો આગળનો ક્વેશ્ચન જે છે એ હમણાં આપણે જે જોયું એ જ ચેપ્ટરમાંથી પૂછાયું છે, નિમ્નલિખિત રાસાયણિક પ્રક્રિયા માટે સમતોલિત પ્રક્રિયા એ ખાલી જગ્યા છે. હવે જો અહીંયા છે ને કહેવા એ માગે છે કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ સમીકરણ છે, માનો કે આ બે વસ્તુઓ છે, એની અંદર રાસાયણિક પ્રક્રિયા કર્યા પછી આ પેલો ભાગ માનો કે આને હું એક કહી દઉં અને આને હું બે કહી દઉં, તો એક અને બેની અંદર તમે જ્યારે કોઈ પણ કેમિકલને ગોઠવો છો પ્રક્રિયા દ્વારા, તો એ બંને જે છે એનું સમતુલન જળવાઈ રહેવું જોઈએ. એ એટલે સમતુલન જળવાઈ રહેવું જોઈએ એટલે કહેવા શું માગે છે, તો કે જુઓ હવે તમને સમજાવું. અહીંયા બી એ એસઓ ફોર છે, તો અહીંયા બી એ બી એ બરાબર છે, પણ એસઓ ફોર જે છે એ અહીંયા શું છે, એસઓ ફોર એ છે અને થ્રી પણ છે, એટલે આ જે છે એ એસઓની સંખ્યાની અંદર વધારો થઈ ગયો. તમે સિમ્પલી ચાર અને કાઉન્સની બહાર છોડતા ત્રણ છે, એટલે ચાર તેરી બાર થઈ જાય, બરાબર. જો સરવાળો કરો તો પણ એ ચાર ને ત્રણ સાત થઈ જાય, એટલે એ વસ્તુ શક્ય નથી. તો એ પ્રમાણે જ્યારે સમતોલન કરવામાં આવે છે, દરેક તત્વ જે છે એ પહેલા ભાગમાં એના જેટલા અણુઓ છે એટલા જ અણુઓ એના સમતોલનની અંદર, એટલે કે અહીંયા રહેલા બંને એક સમાન હોવા જોઈએ. તો કહેવાનો મતલબ એવો છે કે આ લોકો શું કરે છે, જ્યારે એક ચેપ્ટરની પાછળ પડી જાય તો શક્ય છે કે એક જ ચેપ્ટરમાંથી તમને સાત આઠ ક્વેશ્ચન બી આવી જાય, બરાબર છે, અથવા તો એક જ ચેપ્ટરના ક્વેશ્ચન્સ જે છે એ તમને એક પેપરમાં જોવા મળી શકે છે. એટલે આના ઉપરથી થોડી તમે એની પેટર્ન બી સમજી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર એવું પૂછ્યું છે, આપેલી દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં એ અને બીના સ્થાને અનુક્રમે શું આવશે? બરાબર છે, એ અને બી એટલે કે ભાઈ અહીંયા આ એ અને બી આપેલા છે, તો એની જગ્યાએ બરાબર છે અહીંયા તમે જોશો તો એણે રાસાયણિક સમીકરણને ગોઠવેલું છે, તો અહીંયા અને અહીંયા એવું શું હું મૂકું કે એની સામે આ વસ્તુ બને. તો જો વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? વિસ્થાપન પ્રક્રિયા એટલે તમને એક સિમ્પલ વસ્તુ સમજાવી દઉં કે ભાઈ અહીંયા અહીંયા આપણે એમ કહીએ કે આ એક્સ નામનો વ્યક્તિ છે અને એક આ વાય નામનો વ્યક્તિ છે, એ બંને આપણે આપણે સાદી ભાષામાં તમને સમજાવું તો બંને મેરેજ કરેલા છે. ઓકે, હવે બંને મેરેજ કરેલા છે, અમુક સમય પછી વાય જે છે એને એક્સ સાથે ફાવતું નથી, તો અહીંયા કોઈ સી બેઠો છે, તો આ વાય છે એ સી જોડે લગ્ન કરી લે, તો એણે શું કર્યું, અહીંયા એનું રહેલું સ્થાન છે એ અહીંયા લઈ લીધું અને એણે સ્થાનને વિસ્થાપન કર્યું. તો આને કહેવામાં આવે છે કેમિકલની અંદર રાસાયણિક ભાષામાં કે વિસ્થાપન કર્યું. પણ હવે અહીંયા સી અને ડી બંને હતા, હવે બને છે એવું કે આ વાય જે છે એ સી સાથે જોડાઈ જાય છે અને ડી જે છે એ એક્સ સાથે જોડાઈ જાય છે. આને દ્વિવિસ્થાપન એટલે બે વ્યક્તિઓએ વિસ્થાપન કર્યું. તો આ પ્રક્રિયા જે છે એને મેં તમને સાદી ભાષામાં તમે અને હું ગુજરાતીમાં સમજી શકીએ એ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું કે આ ટોપિક તમે સમજી ગયા. તો અહીંયા એવું પૂછવામાં આવ્યું છે કે ભાઈ જો ઉપર તમે જોશો તો આની અંદર એવી દ્વિવિસ્થાપન થતી પ્રક્રિયા નીચેનામાંથી કયા સમીકરણની અંદર તમને જોવા મળે છે એ તમારે શોધવાનું છે. ઓકે, તો એનો રાઈટ આન્સર જે છે એ આપણને આપેલો છે ઓપ્શન નંબર બે.
ચલો થોડું સમજાવી દઉં, વળી એવું થશે કે ભાઈ આ મને અમને સરે બરાબર સમજાયું નહીં. તો હવે જુઓ, અહીંયા આ જગ્યા ઉપર તમે એજી એનઓ લખેલું છે અને બી જગ્યા ઉપર તમે શું લખ્યું? કેબીઆર. હવે જુઓ, એજી છે એ પહેલાંમાં એમ નામ રહ્યો. હવે એની સાથે શું હતું? એનઓ થ્રી. તો એનઓ થ્રી છે એને ક્યાં સ્થાન લઈ લીધું? અહીંયા સ્થાન લઈ લીધું. ઓકે, હવે જુઓ કે અહીંયા કેબીઆરમાં બી અને આર જે છે એ ક્યાં આવી ગયા? તો કે આ પેલી જગ્યાએ. એટલે કે ભાઈ અહીંયા બંનેમાંથી એક એક તત્વ જે છે એ અલગ અલગ જગ્યાએ જોડાયું, એટલે આને કહેવામાં આવે છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. Okay, understand? આગળનો ક્વેશ્ચન્સ જે છે એ તમને જો આ ટાઈપના પ્રશ્ન જે છે એ તમને અલગ અલગ ઘણી રીતના પૂછાશે. આમાં અહીંયા એવું પૂછ્યું છે કે ઊંડા સમુદ્રમાં પાણીનો વાદળી રંગ કોને લીધે અથવા કોને આભારી છે અથવા શું કામ દેખાય છે. હવે આના સિવાય તમને એવા બી પ્રશ્ન જોવા મળશે કે ભાઈ આકાશની અંદર સવારમાં એવું કહી શકાય કે ભાઈ સૂર્યનું કિરણ જે છે અથવા તો સવારે આકાશ છે એ રાતું અથવા દિવસ આથમે ત્યારે બી આપણને એવું કહેવાય કે ભાઈ આકાશ રાતું શું કામ દેખાય છે, બરાબર. પછી તમને આકાશનો રંગ જે છે એ વાદળી શું કામ દેખાય છે, તારાઓ જે છે એ શું કામ ચમકે છે. તો આવા ઘણા બધા ક્વેશ્ચન છે, એમાંથી આ લોકો એક પ્રશ્ન તમારી પાસે લેશે, બરાબર છે. તો અહીંયા એનું આપણને કહેવામાં આવ્યું છે પ્રકાશના પ્રકિરણના કારણે ઊંડા સમુદ્રમાં પાણીના વાદળી રંગ. તો હવે જુઓ, તમને અહીંયાથી શીખવા એ મળશે કે તમારે આ ચારે ચાર વસ્તુઓ જે છે ને વાંચવી, પ્રકાશનું પ્રકીર્ણન, વક્રીભવન, પરાવર્તન અને પ્રકાશનું વિભાજન, બરાબર. આ ટોપિક શું છે, એમાંથી કયો પ્રશ્ન આવી શકે છે. મિત્રો, હું અહીંયા તમને થોડાક અટકાવીશ. હવે મારે તમારા તમને એક વાત કરવી છે. જો ભાઈ ગુજરાતીમાં તમને આ ટાઈપનું નોલેજ આપતી માત્ર ને માત્ર મારી એક જ ચેનલ છે, તો હું બી ચાહું કે હું તમારા માટે ટાઈમ કાઢી અને આ બધી વસ્તુઓ કરું છું, તો તમે બી મારા માટે એક થોડોક સમય કાઢી અને આ પેપરને ક્યાંક શેર કરો, બીજા સુધી પહોંચાડો. તમે વ્યૂ તો જુઓ કે ત્રીસ કે ચાલીસ જણા આખો વીડિયો જોવે, આખા ગુજરાતની અંદર ત્રીસ કે ચાલીસ જણા જોવે, તો મને બી એવું થાય ત્રીસ ચાલીસ જણા માટે થઈને હું સમય કાઢું, પેપર ગોતું, બીજા પાસેથી ખરીદીને લાવું છું, એને ગુજરાતીમાં ટ્રાન્સફર કરું છું, આ બધી મહેનત કર્યા છે, છેલ્લે જોવે ત્રીસ જણા, તો યાર આટલા માટે મને બી ઓલું લાગે છે. તો થોડોક આ વિડીયોને વધારે આગળ પહોંચાડો, લાઇક આપો, બરાબર છે, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો મને બી એવું લાગે કે ના, હું મારા ગુજરાતી ભાઈઓ માટે થોડી મહેનત કરું. જો નીચેનો ક્વેશ્ચન એવો પૂછાયેલો છે કે નીચેનામાંથી કયો બ્લીચિંગ પાવડરનો ઉપયોગ નથી. ઓકે, હવે આ ક્વેશ્ચન્સ છે ને એને જો તમે નીચે જોશો ને તો આ પ્રશ્ન જે છે એને રદ કરવામાં આવ્યો છે. For this question description is found in question answer, so this question is ignore for all candidate. એટલે હવે ક્યારેક પરીક્ષાની અંદર તમને આવો પ્રશ્ન આવે કે ભાઈ તમને ડાઉટ જાય કે એ પણ હોઈ શકે, બી પણ હોઈ શકે અને એવો આન્સર કોઈ છે નહીં, તો ટેન્શન નહીં લેવાનું. બની શકે છે એવા ક્વેશ્ચન્સ જે છે એ ખોટા હોઈ શકે છે, ટાઈપિંગ એરર હોઈ શકે છે, અથવા તો એનો રાઈટ આન્સર છે એક કરતાં વધારે હોય, અથવા તો ઓપ્શનમાં એનો રાઈટ આન્સર ન પણ હોય. તો આવું આવે તો તમારે ચિંતા નથી કરવાની. એટલે Group D અને NTPC માટે તમને હેલ્પ થાય, થોડાક ટોપિકનું નોલેજ મળે, એના માટે એક વિડીયો બનાવ્યો હતો. વિડીયો જોઈ અને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી વાત પહોંચાડો કે ભાઈ ગુજરાતીમાં એક સરસ મજાનું નોલેજ આપતી ચેનલ છે, તો મને બી સપોર્ટ કરે, હું આપને બી સપોર્ટ કરું. ઓકે, ચલો, thank you.